વીરપુરના સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે આજે સમગ્ર કચ્છમાં ભક્તિભાવ તેમજ ભવ્યતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રઘુવંશી લોહાણા સમાજ દ્વારા રવાડી, મહાઆરતી અને સમૂહ ભોજન પ્રસાદ સહિતના વૈવિધ્યસભર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના દરેક તાલુકા મથકો, નાના મોટા ગામો તેમજ શહેરી વિસ્તારોમાં આવેલા જલારામ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ પૂજા આરતી સાથે બાપાના દર્શન કરી બાપા પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. પવિત્ર અવસર નિમિત્તે લોહાણા સમાજના વેપારીઓ અને વ્યવસાયિકોએ પોતાનો ધંધો રોજગાર બંધ રાખી ઉજવણીમાં સહભાગી બનવાનો નિર્ણય કર્યો હતો. ભુજ શહેરના રવાણી ફળિયા સ્થિત જલારામ મંદિરે બાપા દયાળુ ગ્રુપ દ્વારા મહાપ્રસાદનું વિશાળ આયોજન થયું હતું. બાપાને પ્રિય ભોજન મુજબ કઢી ખીચડી, આથેલા મરચાં, રોટલા અને ગોળનો પ્રસાદ ભાવિકોને પીરસવામાં આવ્યો હતો. સવારના 12થી બપોરે 4 વાગ્યા સુધીમાં અંદાજિત 8થી 10 હજાર ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હોવાનું ગ્રુપ દ્વારા જણાવાયું હતું. આ પ્રસંગે ગ્રુપના સંયોજક જય સચદેની આગેવાની હેઠળ કુલ 350 જેટલા સ્વયંસેવકોએ શ્રમદાન આપી સુંદર વ્યવસ્થા સંભાળી હતી. તે સિવાય ભુજ લોહાણા મહાજન દ્વારા પણ જન્મ જયંતિ નિમિત્તે વિશેષ આયોજન કરાયું હતું. મહાજનના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદેના માર્ગદર્શન હેઠળ 225 કિલોનો વિશાળ બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો હતો. ગત સાંજે આ લાડુ દર્શનાર્થે ખુલ્લો મુકાયો હતો અને આજે મહાજનવાડી ખાતે યોજાયેલ જ્ઞાતિ ભોજનમાં પ્રસાદ રૂપે તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રદ્ધા, સદભાવના અને સેવા ભાવના સંગમરૂપ બનેલ આ ઉજવણીમાં હજારો ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. સમગ્ર કચ્છમાં જલારામ બાપાના જયઘોષ સાથે જલારામ બાપા કી જયના નાદો ગુંજતા રહ્યા હતા.